નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કરુણા અભિયાન અંતર્ગત વડોદરાના આજવા રોડ ખાતે સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા બર્ડ કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા તારીખ 13 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી એકતાનગર આજવા રોડ પર ઘાયલ પક્ષીઓની સારવાર અર્થે બર્ડ કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા નાના મોટા પક્ષીઓની સારવાર કરવામાં આવી, તેમને ફર્સ્ટ એડ આપવામાં આવી અને તેમને કમાટીબાગ ખાતે મેઇન સેન્ટર સુધી પહોંચાડવામાં આવ્યા. વિશાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસભેર મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ મળીને ઘણી નાની મોટી બાબતો ધ્યાન રાખીએ તો આપણે ઘણા અબોલ પક્ષીઓનો જીવ બચાવી શકીએ અને તેમને ઘાયલ થતાં રોકી શકીએ. વધુમાં વિશાલ પટેલ દ્વારા વડોદરાની જનતાને અપીલ કરવામાં આવી કે જો આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષીઓ દેખાય તો નજીકના તેમજ આજવા રોડના સ્થાનિકોને અપીલ કરવામાં આવી કે એકતાનગર સ્થિત બર્ડ કેમ્પમાં ઘાયલ પક્ષીઓને પહોંચાડવામાં આવે. તેમજ આ બર્ડ કેમ્પના આયોજક સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના તમામ ટીમ મેમ્બરને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને અને કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે 13, 14 અને 15 એમ 3 દિવસ બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગત રોજથી અત્યાર સુધી ઘણા ઘણા પક્ષીઓની સારવાર કરવામાં આવી અને તેને મેઇન સેન્ટર કમાટીબાગ સુધી પહોંચાડવામાં આવ્યા. ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસથી મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ મળીને ઘણી નાની બાબતોનું આપણે ધ્યાન રાખીએ તો આપણે ઘણા બધા અબોલ પક્ષીઓનું આપણે જીવ બચાવી શકીએ અને તેને ઘાયલ થતાં અટકાવી શકીએ. આપ મીડિયાના માધ્યમથી હું તમામ વડોદરા શહેરના નાગરિકોને અપીલ કરું છું કે આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી જણાય તો તેને નજીકના બર્ડ કેમ્પમાં પહોંચાડવા વિનંતી. તેમજ આજવા રોડના સ્થાનિકોને હું વિનંતી કરું છું કે આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી હોય તો તેમને એકતાનગર સ્થિત આપણા આ બર્ડ કેમ્પમાં તેને પહોંચાડવા વિનંતી, જેથી એની સારવાર થઈ શકે, તેને ફર્સ્ટ એડ આપી શકાય અને તેને કમાટીબાગ મેઇન સેન્ટર સુધી પહોંચાડી શકાય. આ બર્ડ કેમ્પના આયોજક અંકિતભાઈ તેમજ તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશાલ પટેલ.